હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ ખૂબ જ ટેસ્ટી એવા ભાવનગરી બટેટા ભૂંગળા. તો વિડીયોને જરા પણ સ્કીપ ન કરતા વિડીયોને એન્ડ સુધી જોજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવી લઈએ આપણે ભાવનગરી ભૂંગળા બટેટા. ભૂંગળા બટેટા બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ જેટલા બટેટા લીધા છે. તેને મેં પાણી વડે સાફ કરી લીધા છે. હવે આપણે તેને બાફી લઈશું. તો કુકરમાં આપણે એક ગ્લાસ પાણી એડ કરીશું, અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને બટેટાને 2 સીટી જેટલા આપણે સારી રીતે બાફી લેવાના છે. ત્યાં સુધીમાં પછી આપણે થોડો મસાલો તૈયાર કરવા માટે એક બાઉલમાં આપણે 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું. પછી આપણે તેમાં 2 ચમચી જેટલો આપણે લીંબુનો રસ એડ કરીશું અને પછી આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતનો મરચાંનો મસાલો તૈયાર કરી લેવાનો છે. તેને સારી રીતે આવી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, હવે આપણે જે બાફેલા બટેટા છે તેની મેં છાલ કાઢી રાખેલી હતી. હવે આપણે આ બાફેલા બધા જ બટેટા આ મરચાંમાં સારી રીતે રગદોળી દેવાના છે. તેને મરચાં સાથે સારી રીતે મિક્સ કરી દેવાના છે અને 5 મિનિટ સુધી એમનેમ જ રહેવા દેવાના છે. એટલે મરચું તે બટેટા સાથે સારી રીતે ચોંટી જશે, મેલ્ટ થઈ જશે. તો આપ જોઈ શકો છો કેટલા સરસ બટેટા લાગી રહ્યા છે. હવે આપણે ઉપર થોડા ધાણા એડ કરીશું. તેને 5 મિનિટ આમનામ જ રહેવા દઈશું. હવે આપણે લસણવાળી ચટણી બનાવી લઈએ. લસણવાળી ચટણી બનાવવા માટે મેં અહીં 8થી 10 લસણની કળીઓ લીધી છે. તેમાં આપણે 2 ચમચી જેટલું તીખું મરચું એડ કરીશું અને 1 ચમચી આપણે મીઠું એડ કરીશું અને આપણે 2 ચમચી જેટલું તેમાં ધાણા જીરું એડ કરીશું અને અડધી ચમચી આપણે તેમાં હળદર એડ કરીશું. પછી આપણે તેમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે આમચૂર પાવડર એડ કરીશું. આ બધાને સારી રીતે મિક્સ કરી અને સારી રીતે ઝીણું ખાંડી લેવાનું છે, ઝીણું પીસી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, આવી રીતે ધીમે ધીમે પીસો એટલે એકદમ જ લસણવાળી આપણી પેસ્ટ તૈયાર થઈ જશે. તો આવી રીતે લસણવાળી પેસ્ટ તૈયાર કરી લેવાની છે. એનો ટેસ્ટ બટેટામાં ખૂબ જ સરસ આવતો હોય છે. એકદમ ઝીણું પીસી લેવાનું છે. પછી આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ. તો આવી રીતે લસણની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો આપ જોઈ શકો છો, આપણી લસણની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આવી રીતની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો લસણની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું અને પછી આપણે તેમાં થોડું પાણી ઉમેરતા જઈશું અને તેને પેસ્ટને એકદમ સ્મૂથ બનાવી લેવાની છે, એકદમ ઢીલી બનાવી લેવાની છે. આવી રીતે ધીરે ધીરે પાણી ઉમેરતા જવાનું અને આવી રીતની મરચાંની, લસણવાળા મરચાંની પેસ્ટ બનાવી લેવાની છે. હવે આપણે બટેટાનો વઘાર કરી લઈએ.
વઘાર કરવા માટે
એક બાઉલમાં 2 મોટા ચમચા જેટલું તેલ લીધું છે. તેમાં આપણે આ લસણવાળી પેસ્ટ 2 ચમચી જેટલી એડ કરીશું અને તેને તેલ સાથે સારી રીતે મિક્સ કરી દેવાની છે અને તેને સારી રીતે સાતળી લેવાની છે. તેલમાં થોડી વાર આપણે સાતળશું, આવી રીતે મિક્સ કરશું એટલે એકદમ જ તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે પેસ્ટને સાતળી લેવાની છે. તો આપ જોઈ શકો છો, તેલ ઉપર આવી રહ્યું છે. આવી રીતે લસણની પેસ્ટને સારી રીતે તેલમાં પહેલાં તો સાતળી લેવાની છે. તો આપ જોઈ શકો છો, આપણી પેસ્ટ સારી રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં બટેટા એડ કરી દેવાના છે અને તેને પેસ્ટ સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો આપ જોઈ શકો છો, આપણે જે બટેટા મસાલાવાળા બનાવ્યા હતા તે તેમાં એડ કરી દઈશું અને તેને સારી રીતે મસાલા સાથે મિક્સ કરી દેવાના છે. તો આપ જોઈ શકો છો, કેટલા સરસ આપણા મસાલેદાર બટેટા બનીને તૈયાર થઈ ગયા છે, કેટલા સરસ લાગી રહ્યા છે. હવે આપણે ઉપરથી તેમાં થોડા ધાણા એડ કરીશું. તો આપ જોઈ શકો છો, કેટલા સરસ આપણા બટેટા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દેવાના છે.
અને હવે આપણે ભૂંગળા
તળી લઈએ તેના માટે મેં એક બાઉલમાં અગાઉથી તેલ મૂકી રાખેલું હતું. તો આવી રીતે આપણે ભૂંગળા એડ કરીએ અને તેલ ગરમ થાય એટલે તરત જ તળી લેવાના છે. તેલ ગરમ થશે એટલે તરત જ આપણા ભૂંગળા આવી રીતે ઉપર આવી જશે. તેલ નિતારી અને આપણે આવી રીતે બધા જ ભૂંગળાને તળી લેવાના છે. તો આપ જોઈ શકો છો, કેટલા સરસ આપણા ભૂંગળા આવી રીતે બધા જ ભૂંગળાને તળી લેવાના છે.
તળાઈ રહ્યા છે.
આપ જોઈ શકો છો, આવી રીતે મેં અહીં બધા ભૂંગળાને તળી લીધા છે. આપણા ભૂંગળા તળાઈ જાય પછી આપણે તેને એક ડીશમાં સર્વ કરી લઈએ. તો આપ જોઈ શકો છો, આવી રીતે બધા જ ભૂંગળા આપણે તળી લઈશું.
તો તૈયાર છે આપણા
બટેટા ભૂંગળા. આપ જોઈ શકો છો, કેટલા સરસ આપણા બટેટા બનીને તૈયાર થઈ ગયા છે. કેટલા મસાલેદાર આપણા બટેટા ભૂંગળા બનીને તૈયાર થઈ ગયા છે. તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ મસાલેદાર બને છે. હવે આપણે તેને એક ડીશમાં સર્વ કરી લઈએ. તો આપ જોઈ શકો છો, ભૂંગળા અને બટેટાને આવી રીતે સર્વ કરી લઈએ. તેને આપણે ભાંગીને જોઈ લઈએ. તો આપ જોઈ શકો છો, બટેટા સાથે કેટલા સરસ આપણા ભૂંગળા બટેટા લાગી રહ્યા છે. તો તૈયાર છે આપણા ભૂંગળા બટેટા. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી નવી નવી રેસીપી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.